1416 દાળ બળ છે, ખાટી દાળ બળ 1416.
1100. 1100 માં હાલે કોઈને? પૂરા 800 હાલે, 800 50, 9 50, 60, 70, 1000, 10, 20, 30, 40, 50, 1040, 50, 40.
જૂનું ડંખવાળું છે.
તે શું કરે તું? 1040 45, 50, 55, 60, 70, 80, 70, 1070, 75, 80, 85, 90, 95, ગોપી 95 હજાર ને 11, 5, 10, 15, 20, 25, 30, 40, 50, 40, 11 36,
લખો છત્રીમાં. હાલો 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 હાલો, હારું હે.
1136 જૂનું ડંખવાળું 1136.
એટલે કાકા આવરું ને. હા હા, લખો હાલો.
14, 14, 5, 10, 15, 20, 25, 30, 40, 50, 55, 14 55 જીતુભાઈ, 14 55, 60,
આ જૂનું લખજે, આમાં જૂનું. હું થયું? હાથ કે હાથ કાઢ.
14 60, 65, 61,
1461, 1461,
14 25, 30, 40, 14 40, 14 40, 45, 41,
1441,
1300 રૂપિયા. 150 નો આવે હું રૂપિયા. 14, 5, 10, 15, 20, 25, ચંદુભાઈ 14 25 છે કોઈ ઉપર? 14 25, 30, 35, 40, 20, 40, 14 40, દેવાભાઈ 45, 14 45, 50, 14 50.
35, 40, લાલ લખ વિકાસ.
અહીંયા જો ને હેલા.
1446, 1446,
અરે આના 150 રૂપિયા. 50 નો હોય. 80, 90, એ 90, 13 90, 13 90, 95, 14, 5, 10, 15, 15, 14 11, 14 20, 25, 30, 26,
30 લખ વિકાસ. વિકાસ નાખી દે આને 8 ચોપડીમાં.
1426, 1426. દાળ બતાવ છે.
14 14 10, 15, 14 15, 15 20, 14 25, 25, 14 25, 21,
આ જોવા દેજે.
1421, 1421,
14 30, 30, 35, 40, ગોબે 45, 50, 55, 55, 51, 1600 રૂપિયા, 1600.
1451, 1451,
એટલે 1500, 15 60. એમાં માલ હારો છે, તને એવું મળી લાય. 15 56 રૂપિયા.
1556, 1556,
25, 25, 25 1400 રૂપિયા નો હાલે. પછી એટલું મને મજા જ નહીં આવે. એમાં લખી નહીં, લખી નાખું દવા 5, 10, 5 તારા લીધા 14.
1451,
50, 50, 55. અરે હજી તો 1700 સુધી હાલે. હું યાર મગેર એસી, 90, 90, 15 90, 15 90, 16 5, 16 5, 10, 15, 20, 25, 16 20 ગોપી, 25, 16 25,
હાલ દેવલા, હાલ હારું. હાલો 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 હાલો.
1621.
1621, કલર વાળો માલો 1621.